છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ ત્રેવીસનું ગહન વિશ્લેષણ. શીર્ષક: ધર્મના ત્રણ સ્કંધ, યજ્ઞ, તપ અને બ્રહ્મચર્ય, મોક્ષ તરફના ત્રણ અનિવાર્ય માર્ગ. પ્રસ્તાવના: સામન વિદ્યા પછીનું જીવનનું લક્ષ્ય. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયમાં ખંડ પહેલી બાવીસ સુધી સામન વિદ્યા, ઉપાસનાનું જ્ઞાન આપવામાં આવ્યું. હવે ખંડ ત્રેવીસમાં આચાર્ય ઉપાસકને શીખવે છે કે આ જ્ઞાનને વ્યવહારુ જીવનમાં કેવી રીતે ઉતારવું. આ ખંડ માત્ર સામન વિદ્યાના જ્ઞાનનું જ નહીં, પરંતુ સમગ્ર ધર્મનું સાર્વત્રિક માળખું રજૂ કરે છે. ધર્મ, ધર્મા, ધર્મ એટલે માત્ર સંપ્રદાય નહીં, પરંતુ સર્વ મનુષ્યો માટે અનિવાર્ય કર્તવ્ય, નિયમ અને આચરણ. આ ખંડમાં ધર્મને ત્રણ સ્કંધ, સ્કંધ એટલે ખભા, આધાર કે થાંભલોમાં વિભાજિત કરવામાં આવ્યો છે, જે માનવ જીવનને ઉચ્ચ લક્ષ્ય તરફ દોરી જાય છે. આ ત્રણ સ્કંધો દ્વારા જ વ્યક્તિ સત્કર્મ દ્વારા ઉચ્ચ લોક પ્રાપ્ત કરી શકે છે. આઈ પ્રથમ સ્કંધ, યજ્ઞ, અધ્યયન અને દાન, કર્મયોગનો આધાર. ધર્મનો પ્રથમ સ્કંધ મુખ્યત્વે સમાજ અને ક્રિયા પર કેન્દ્રિત છે, જેને સામાન્ય રીતે કર્મયોગ સાથે જોડી શકાય છે. આ સ્કંધમાં ત્રણ અનિવાર્ય કર્મોનો સમાવેશ થાય છે. એક. યજ્ઞ, યજ્ઞ, દિવ્ય કાર્ય. મહત્વ: યજ્ઞ એટલે માત્ર અગ્નિમાં આહુતિ આપવી નહીં, પણ નિસ્વાર્થ ભાવે દિવ્ય કાર્ય કરવું. યજ્ઞ એ દેવતાઓ પ્રત્યેની કૃતજ્ઞતા અને પ્રકૃતિ સાથેનો સુમેળ દર્શાવે છે. આધુનિક અર્થઘટન: આજના સમયમાં યજ્ઞનો અર્થ પોતાના કર્તવ્યને નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરવું અને સમાજની સેવામાં યોગદાન આપવું થાય છે. બે. અધ્યયન, અધ્યયના, જ્ઞાનનો સંગ્રહ. મહત્વ: અધ્યયન એટલે વેદ અને શાસ્ત્રોનું નિયમિત પઠન કરવું. આનાથી મનુષ્યનું મન શુદ્ધ થાય છે અને તે સત્ય અને અસત્ય વચ્ચેનો ભેદ પારખી શકે છે. ગૂઢાર્થ: અધ્યયન એ જ્ઞાનની ઉપાસના છે, જે મનુષ્યને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. સામન વિદ્યા, ઉપાસનાનું ગાન કરવું એ અધ્યયનનો જ એક ભાગ છે. ત્રણ. દાન, દાના, પરોપકાર. મહત્વ: દાન એટલે પોતાની પાસે જે કંઈ છે તેમાંથી જરૂરિયાતમંદોને નિસ્વાર્થ ભાવે આપવું. દાન એ આસક્તિમાંથી મુક્તિ અને ત્યાગની ભાવના વિકસાવે છે. નિસ્વાર્થતા: આ દાન માત્ર ધનનું નહીં, પણ સમય, જ્ઞાન અને સ્નેહનું પણ હોવું જોઈએ. ચાર. પ્રથમ સ્કંધનું ફળ, ચંદ્રલોક, વિશ્રામ. ઉપનિષદની ઘોષણા છે કે જે આ પ્રથમ સ્કંધનું પાલન કરે છે તેને ચંદ્રલોક, ચંદ્રલોકની પ્રાપ્તિ થાય છે. ચંદ્રલોકનું પ્રતીક: ચંદ્રલોક એ પુણ્ય કર્મોનું ફળ અને વિશ્રામ સ્થાન છે. ત્યાં સુખ ભોગવ્યા પછી આત્મા ફરીથી પૃથ્વી પર પુનર્જન્મ લે છે. આ ફળ શાશ્વત મોક્ષ નથી, પણ અસ્થાયી, ટેમ્પરરી છે.
બે. દ્વિતીય સ્કંધ, તપ, આત્મનિયંત્રણ અને સાધના. ધર્મનો દ્વિતીય સ્કંધ મુખ્યત્વે આત્મનિયંત્રણ, સેલ્ફ કંટ્રોલ અને આંતરિક શુદ્ધિ પર કેન્દ્રિત છે. એક. તપની વ્યાખ્યા, તાપાસ. મહત્વ: તપ એટલે શરીર અને મનને કષ્ટ આપીને શુદ્ધ કરવું. તે માત્ર ઉપવાસ કે શરીરને પીડા આપવી નથી, પણ ઇન્દ્રિયો પર સંયમ અને માનસિક એકાગ્રતા પ્રાપ્ત કરવાનો પ્રયાસ છે. આત્મનિયંત્રણ: તપ દ્વારા મનુષ્ય પોતાની વાસનાઓ, ક્રોધ અને લોભ પર વિજય મેળવે છે. આંતરિક ઉષ્મા: તપ દ્વારા આંતરિક ઉર્જા, ઉષ્મા ઉત્પન્ન થાય છે, જે આધ્યાત્મિક જ્ઞાનને પ્રાપ્ત કરવા માટે અનિવાર્ય છે. બે. દ્વિતીય સ્કંધનું ફળ, બ્રહ્મલોકની નિકટતા. જે વ્યક્તિ તપનું પાલન કરે છે તેને ચંદ્રલોકથી ઉપરનું સ્થાન મળે છે. નિકટતા: તપ કરનારને બ્રહ્મલોકની નિકટતા પ્રાપ્ત થાય છે. તેનું ફળ પ્રથમ સ્કંધ કરતાં વધુ ઉચ્ચ હોય છે. ગતિશીલતા: તપ દ્વારા પ્રાપ્ત થયેલી આંતરિક શુદ્ધિ મનુષ્યને મોક્ષના માર્ગ પર વધુ ઝડપથી આગળ વધવામાં મદદ કરે છે. ત્રણ. તૃતીય સ્કંધ, બ્રહ્મચારી, શાશ્વત જ્ઞાન. ધર્મનો તૃતીય અને સર્વોચ્ચ સ્કંધ જ્ઞાન અને અવિરત સાધના પર કેન્દ્રિત છે. એક. બ્રહ્મચારીની વ્યાખ્યા, સંબંધ. અહીં બ્રહ્મચારી એટલે માત્ર અપરિણિત વ્યક્તિ નહીં, પણ તે ગુરુના આશ્રમમાં નિવાસ કરનાર અને સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરનાર સાધક છે. આચરણ: બ્રહ્મચારીએ ગુરુની સેવા કરવી, શ્રદ્ધાથી અધ્યયન કરવું અને ઇન્દ્રિયો પર કડક સંયમ જાળવવો. બે. બ્રહ્મચર્યનું સર્વોચ્ચ મહત્વ. આ ખંડમાં બ્રહ્મચર્યને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે તે જ્ઞાનનો આધાર. બ્રહ્મચર્ય દ્વારા સંચિત ઉર્જા જ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટેની મુખ્ય શક્તિ છે. ગુરુ શિષ્ય પરંપરા. ગુરુ શિષ્ય પરંપરા જ્ઞાનને વિદ્યા, વિજ્ઞાનના રૂપમાં જાળવી રાખે છે. ત્રણ. તૃતીય સ્કંધનું ફળ, અમૃતત્વ, મોક્ષ. ઉપનિષદની ઘોષણા છે કે આ તૃતીય સ્કંધનું પાલન કરનારને અમૃતત્વ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ફળ શાશ્વત છે અને તે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ આપે છે. મોક્ષ: આ તૃતીય સ્કંધ કરનારો જ બ્રહ્મલોકથી પાછો આવતો નથી, તે બ્રહ્મમાં વિલીન થઈ જાય છે. આઈવી ધર્મસ્કંધ વિદ્યાનો સાર અને વેદાંતિક જોડાણ. ખંડ ત્રેવીસ ધર્મના પાલનનો અંતિમ ઉદ્દેશ્ય સ્પષ્ટ કરે છે, મોક્ષ. એક. સર્વત્ર સમાનતાનો સંદેશ. ભલે મનુષ્ય યજ્ઞ કરે કે તપ, દરેક ક્રિયાનું મૂળભૂત ધ્યેય શુદ્ધિ અને ત્યાગ છે. ધર્મનું આ માળખું તમામ મનુષ્યોને તેમના કર્મોની ગુણવત્તા અનુસાર ફળ આપે છે. બે. મોક્ષની શ્રેષ્ઠતા. આ ખંડ સ્પષ્ટપણે ચંદ્રલોક અસ્થાયી ફળ અને અમૃતત્વ શાશ્વત ફળ વચ્ચેનો તફાવત દર્શાવે છે. કર્મકાંડ. પ્રથમ અને દ્વિતીય સ્કંદ મુખ્યત્વે કર્મકાંડ અને તેના ફળની વાત કરે છે. જ્ઞાનકાંડ. તૃતીય સ્કંદ જ્ઞાનકાંડ અને મોક્ષની વાત કરે છે. આનાથી સિદ્ધ થાય છે કે જ્ઞાન, બ્રહ્મચર્ય દ્વારા પ્રાપ્ત થતી વિદ્યા જ અંતિમ મુક્તિનું સાધન છે.
ત્રણ. સામન વિદ્યાનું અંતિમ સ્થાન. આ ધર્મસ્કંદ વિદ્યા સામન વિદ્યાના અંતે આવવાથી એ વાત દૃઢ કરે છે કે સામન વિદ્યાનું જ્ઞાન એ તૃતીય સ્કંધ બ્રહ્મચર્યનો જ એક ભાગ છે. સામન બરાબર બ્રહ્મચર્ય. સામન વિદ્યાનું સતત ચિંતન કરવું, ઇન્દ્રિયો પર સંયમ રાખવો અને વાણીની પવિત્રતા જાળવવી એ જ બ્રહ્મચર્ય છે. આમ, છાંદોગ્ય ઉપનિષદનો ખંડ ત્રેવીસ મનુષ્યને પોતાના જીવનને કર્મ, તપ અને જ્ઞાનના સંતુલિત માર્ગ પર ગોઠવીને મોક્ષ તરફની સર્વોચ્ચ યાત્રા શરૂ કરવા માટે પ્રેરિત કરે છે.